Audio Jungle.
સભા બાબલિયા,
ઓકે, આ ગામનું નામ?
ખોરીપાડા, ખોરી ખોરીપાડા, ઢોલુંબર ખોરી ખોરીપાડા,
કોરીપાડા ફળિયું. ઓકે, તાલુકો, જિલ્લો?
ચીખલી જિલ્લો જિલ્લો તાલુકો ચીખલી, જિલ્લો નવસારી.
નવસારી. ઓકે, તો આ ફળિયામાં શું સમસ્યા છે?
અમે રસ્તો માંગીએ પણ તો રસ્તો જ ના આવે. આજે કેટલા વર્ષો થઈ ગયા મારા.
કોઈ અધિકારી તપાસ માટે આવ્યું અહીં?
નહીં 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 આવ્યું.
આપનું નામ?
ધીરુભાઈ વલ્લભભાઈ પટેલ, ખોરીપાડા, તાલુકા ચીખલી, જિલ્લા નવસારી.
હા, આ ગામમાં શું સમસ્યા છે?
આ ગામમાં રસ્તાની સમસ્યા વધારે છે. અમે અરજી કરેલી,
છેલ્લા કેટલા સમયથી રોડ બનાવવાનો બાકી છે?
હવે પચીસ વર્ષથી બાકી છે.
પચીસ વર્ષથી.
હા હા
આ બાબતે તમે ઢોલુંબર ગ્રામ પંચાયતને રજૂઆત ખરી કરી?
હા, રજૂઆત કરી પણ હા, પણ લેખિતમાં અરજી કરી, પણ એ લોકોને ધ્યાન નથી આપતા.
લેખિતમાં જવાબ આપ્યો નથી તમને?
હા, નથી.
ઓકે, તો આ બાબતે તમે અગાઉ શું કાર્યવાહી કરી?
અમે એક અરજી કરેલી કાર્યપાલક ઇજનેર શ્રી, માર્ગ અને મકાન વિભાગ, નવસારી.
ઓકે,
હા, ત્યાંથી લેખિતનો જવાબ આવ્યો કે અમે આ અરજી ઉપલી ઓફિસમાં મોકલીએ છીએ. પછી શું થયું કંઈ ખબર નહીં પડે.
ત્યાંથી બી આ સમસ્યાનું સમાધાન નથી થયું.
હા હા, ના,
ઓકે, તો હવે પછી આ ડામર રોડ નહીં બનાવવામાં આવે તો આપ શું પગલાં લેશો?
તો પછી અમે આંદોલન કરીશું પછી.
ઓકે, આપનું નામ?
મારું નામ મિતાલીબેન વિમલભાઈ, ગામ ઢોલુંબર, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી, ફળિયું ખોરીપાડા.
ઓકે ઓકે, તો આપ અહીં જે ભેગા થયા છો તો આપની શું સમસ્યા છે ફળિયાની?
અમારી મુખ્ય સમસ્યા રસ્તાની અને પાણીની છે.
છેલ્લા કેટલા સમયથી?
આ પચીસ વર્ષથી.
પચીસ વર્ષથી.
હા
તો આ બાબતે ગ્રામ પંચાયત ગ્રામ સભામાં તમે રજૂઆત કરી ખરી?
હા, અમારા ફળિયાના તમામ લોકો, ભાઈઓ બહેનો, ગ્રામસભામાં જઈને રજૂઆત કરે જ છે દર વખતે.
તો ત્યાંથી શું તમને નિરાકરણ આવ્યું?
કોઈ જ કોઈ જ જવાબ આપતા નથી લોકો.
કોઈ જવાબ આપતા નથી. ઓકે, હવે પછી આ રોડ ડામર રોડ નહીં મંજૂર કરવામાં આવે તો આ બાબતે તમે શું પગલાં લેશો?
અમે આ બધા ફળિયાના ભાઈઓ અને બહેનોએ વિચાર કરેલો જ છે કે આંદોલન કરીશું.
ઓકે, આપનું નામ?
પ્રિયંકાબેન અનિલભાઈ પટેલ, ઢોલુંબર ખોરીપાડા, તાલુકો ચીખલી, જિલ્લો નવસારી.
ઓકે, તો આપની શું સમસ્યા છે?
મારા ગામમાં મુખ્ય રસ્તાથી મારું ફળિયું ખોરીપાડા દોઢ કિલોમીટર લાંબો રસ્તો છે, જે આજ આજ દિન સુધી રસ્તો બનેલો નથી. અમે ગામ સભામાં વર્ષોથી રજૂઆત કરી કરતા આવેલા છે, જે આજ દિન સુધી ધ્યાનમાં કોઈએ લીધું નથી. મારા ફળિયામાં પાણીની ટાંકી પણ કોઈ પાણીની ટાંકીની કોઈ પણ સુવિધા નથી. અમારા ફળિયામાં આજ દિન સુધી કોઈ પ્રગતિ કે વિકાસ થયો જ નથી. કોઈ વ્યક્તિ બીમાર હોય તો હોસ્પિટલ લઈ જવાનું પણ મુશ્કેલ પડે છે.
તો આ બાબતે તમે કોઈ અધિકારીને લેખિતમાં જાણ કરી ખરી?
હા, નરેશભાઈને જાણ કરી.
બીજા કોઈ અધિકારી?
સરપંચ.
સરપંચ.
સરપંચશ્રીને?
હા,
કેટલા સમયથી આ રોડ બનાવવાનો બાકી છે તમારે?
પચીસ વર્ષ
પચીસ વર્ષથી રોડ બનાવવાનો બાકી છે.
બાકી.
આ બાબતે ગ્રામસભામાં ઠરાવ આપ્યો ખરો? ઠરાવમાં લેખિતમાં
હા, ગ્રામ સભામાં અરજી કરેલી.
ત્યાંથી શું અભિપ્રાય તમને મળ્યો?
કોઈ જ
કોઈ જ નથી.
કંઈ જ નથી.
હા
હવે પછી તમારો રોડ ડામર રોડ નહીં બનાવવામાં આવે તો તમે શું આગળ પગલાં લેશો?
હા,
આંદોલન કરીશું.
આંદોલન કર્યું.
આંદોલન કરીશું. આ બાબતે ઉગ્ર રજૂઆત હવે પછી કોને કરશો તમે? બીજા કોઈ અધિકારી?
હવે
આ બાબતે કોને રજૂઆત કરવાના છે હવે પછી?
હવે સંસદમાં ચૂંટાયેલા ધવલભાઈને તો કરવી જ પડશે.
ધવલભાઈ.
ઓકે.